માનવ શરીરની કેટલીક આંતરિક અને બાહ્ય ક્રિયાઓ હોય છે. હવે આ ક્રિયાઓ પર સંપૂર્ણ રીતે મગજનું નિયંત્રણ હોય છે. આંતરિક ક્રિયા એટલે હૃદયનું ધબકવું, પાચન થવું, શ્વસન, લોહીનું ભ્રમણ, આ બધી આંતરિક ક્રિયાઓ છે. આંતરિક ક્રિયા એટલે શરીરની અંદર થતી ક્રિયા, જેને આપણે જોઈ નથી શકતા. ત્યારબાદ આવે બાહ્ય ક્રિયા. બાહ્ય ક્રિયા એટલે શારીરિક હિલચાલ, હાથ પગનું હલનચલન, બોલવું વગેરે, જેને આપણે જોઈ શકીએ છીએ. આવી માનવ શરીરની તમામ ક્રિયાઓ પર મગજનું નિયંત્રણ હોય છે. તેથી જ માનવીય મગજ એ ખૂબ જ જટિલ વિષય છે. આમ તો મગજના મુખ્ય ત્રણ ભાગ છે અને તેમાં કેટલાક કેન્દ્રો હોય છે. તે દરેક કેન્દ્ર અલગ અલગ ક્રિયા પ્રતિક્રિયા પર નિયંત્રણ રાખે છે. અહીં આપણે તે કેન્દ્રો વિશે નહીં, પણ કેન્દ્રો જે ભાગમાં રહેલા છે તે ભાગની ચર્ચા કરીશું. સાથે જ પરીક્ષાલક્ષી પ્રશ્નોના ઉત્તર પણ મેળવીશું. તેથી આ વિડિયો ધ્યાનપૂર્વક જોતા રહો. હવે મગજના એ ભાગોની માહિતી મેળવતા પહેલાં સૌપ્રથમ મગજની પ્રાથમિક માહિતી મેળવી લઈએ. આપણું મગજ આપણી ખોપડીમાં સુરક્ષિત રક્ષાયેલું હોય છે. ખોપડીમાં મગજને ત્રણ આવરણથી રક્ષણ મળે છે. પ્રથમ આવરણ છે બાહ્ય આવરણ, ત્યારબાદ આવે છે મધ્ય આવરણ અને છેલ્લે છે અંતઃ આવરણ. આ આવરણ બાદ હોય છે મેરૂજળ. મેરૂજળ એક પ્રવાહી હોય છે જે ખોપડી અને મગજ વચ્ચે ભરેલું હોય છે, જે મગજ માટે મુલાયમ ગાદી જેવું કામ કરે છે, જેથી મગજને અચાનક લાગતા ઝટકાઓથી બચાવી શકાય છે. પુખ્ત મનુષ્યના મગજનું વજન તેરસો ને પચાસ ગ્રામ આસપાસ હોય છે. તો આ થઈ મનુષ્યના મગજ વિશેની પ્રાથમિક માહિતી. હવે માહિતી મેળવીએ મગજના ભાગો વિશે. માનવીય મગજના મુખ્ય ત્રણ ભાગ છે. પ્રથમ ભાગ એટલે અગ્ર મગજ, ત્યારબાદ આવે છે મધ્ય મગજ અને ત્રીજો ભાગ છે એ એ છે પશ્વ મગજ. પ્રથમ ભાગ એટલે અગ્ર મગજ. તે મગજનો સૌથી મોટો ભાગ છે. તેમાં બોલવું, વિચારવું, યાદ રાખવું, ઓળખવું જેવી ક્રિયાનું નિયંત્રણ રાખવાના કેન્દ્ર આવેલા હોય છે.
અગ્રમગજ ખોપડીના આગળના ભાગથી લઈ ઉપર થઈ પાછળ સુધી લંબાયેલો હોય છે. ત્યારબાદ આવે છે મધ્ય મગજ. તેમાં હાથ, પગ અને અન્ય અંગોના કાર્યો પર નિયંત્રણ રાખવાના તેમજ શરીરનું સંતુલન જાળવવાના કેન્દ્રો આવેલા હોય છે. આ મગજ અગ્રમગજ અને પશ્વ મગજની વચ્ચે આવેલું હોવાથી મધ્ય મગજ કહે છે. ત્યારબાદ જોઈએ પશ્વ મગજ. તેમાં શરીરની અનૈચ્છિક ક્રિયાઓ જેવી કે પાચન, શ્વસન, હૃદયનું ધબકવું વગેરે ક્રિયાઓ પર નિયંત્રણ રાખવાના કેન્દ્રો આવેલા હોય છે. હવે પ્રશ્ન થશે કે આ અનૈચ્છિક ક્રિયા એટલે શું? તો અનૈચ્છિક ક્રિયા એટલે જેના પર આપણું નિયંત્રણ નથી હોતું તેવી ક્રિયા. હવે એને ઉદાહરણથી સમજીએ. જોઈએ પાચન ક્રિયા, જે સતત ચાલતી ક્રિયા છે, જેના પર આપણું નિયંત્રણ હોતું નથી. હવે એવું ક્યારેય બન્યું છે કે આપણને ભાવતા ગુલાબજાંબુનને ખાધા પછી તેના સ્વાદને લાંબા સમય સુધી ટકાવી રાખવા માટે પાચનની ક્રિયાને બંધ કરી દીધી હોય અને ગુલાબજાંબુનનો સ્વાદ ઈચ્છા મુજબ લીધા કર્યો હોય? આવું આપણે નથી કરી શકતા. ગુલાબજાંબુન ખાધા પછી પાચનની ક્રિયા ચોવીસથી અડતાલીસ કલાકમાં પૂર્ણ થાય છે, જેને આપણે રોકી કે બંધ કરી શકતા નથી. ત્યારબાદ જોઈએ તો હૃદયનું ધબકવું. હૃદયના ધબકારા પર આપણું કોઈ નિયંત્રણ હોતું નથી. ન તો આપણે એને ચાલુ કરી શકીએ છીએ, ન તો બંધ કરી શકીએ છીએ, ના તો એના ધબકારાને મધ્યમ કરી શકીએ છીએ. હવે આ ઉદાહરણથી આપ ચોક્કસ સમજી શક્યા હશો કે અનૈચ્છિક ક્રિયા એટલે એવી ક્રિયા કે જેના પર આપણું કોઈ નિયંત્રણ હોતું નથી, તે સતત ચાલતી રહેતી ક્રિયા છે. તો આ વિડીયોના માધ્યમથી આપને માનવીય મગજ વિશેની થોડી ઘણી માહિતી મળી હશે. હવે જોઈએ કેટલાક પરીક્ષાલક્ષી પ્રશ્નો. પ્રશ્ન નંબર એક, પુખ્ત મનુષ્યના મગજનું વજન કેટલું હોય છે? જવાબ છે તેરસો પચાસ ગ્રામ. પ્રશ્ન નંબર બે, મગજને યાંત્રિક ઝટકાઓથી કોણ રક્ષણ આપે છે? જવાબ છે મેરૂજળ. પ્રશ્ન નંબર ત્રણ, માનવ magajna ketala bhag hoy chhe? જવાબ છે ત્રણ. પ્રશ્ન નંબર ચાર, માનવ મગજનો સૌથી મોટો ભાગ કયો છે? જવાબ છે અગ્ર મગજ. પ્રશ્ન નંબર પાંચ, માનવ મગજને કેટલા આવરણથી રક્ષણ મળે છે? જવાબ છે ત્રણ.
પ્રશ્ન નંબર છ, બોલવું, વિચારવું, યાદ રાખવા જેવી ક્રિયાના કેન્દ્રો મગજના કયા ભાગમાં હોય છે? જવાબ છે અગ્ર મગજ. પ્રશ્ન નંબર સાત, હાથ પગના હલનચલનને નિયંત્રણ કરતા કેન્દ્ર મગજના કયા ભાગમાં હોય છે? જવાબ છે મધ્ય મગજ. પ્રશ્ન નંબર આઠ, પાચન, હૃદયના ધબકારાનું નિયંત્રણ મગજના કયા ભાગમાં થાય છે? જવાબ છે પશ્વ મગજ. પ્રશ્ન નંબર નવ, ખોપડી અને મગજ વચ્ચે શું ભરેલું હોય છે? જવાબ છે મેરૂજળ. પ્રશ્ન નંબર દસ, મેરૂજળ કયા સ્વરૂપે હોય છે? જવાબ છે પ્રવાહી. જો આપને આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક અને શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સાથે જ બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેનાથી અમારા આવનાર તમામ નવા વિડીયોની નોટિફિકેશન આપના સુધી પહોંચતી રહે.